બાયડ ડેપોના બે કર્મચારીઓનો નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ ડેપો ખાતે ફરજ બજાવતા શ્રી વિરમભાઈ દેસાઈ એટીઆઈ અને શ્રી મગનભાઈ વણકર ટીસીની અઠ્ઠાવન વર્ષની વયમર્યાદાના કારણે સેવાનિવૃત્ત થતા બાયડ ડેપો ખાતે ભારતીય મજદૂર સંઘ બીએમએસના કાર્યકર્તાઓ તેમજ તમામ કર્મચારીઓના સાથ સહકારથી નિવૃત્ત સન્માન સમારોહ કાર્યક્રમ ડેપોના મેનેજર મેઘનાબેન પરમારના અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય અતિથિ વિશેષ તરીકે શ્રી કેડી દેસાઈ સાહેબ, નિવૃત્ત મુખ્ય કામદાર અધિકારી અને પ્રમુખ શ્રી રામજીભાઈ દેસાઈ અને મહામંત્રી શ્રી જગદીશભાઈ પટેલ, ભારતીય મજદૂર સંઘ હિંમતનગર વિભાગ પ્રમુખ Shri Deepaksinh Rahevar, S T credit society Shri Sahadevbhai Desai, મહામંત્રી કપડવંજ બીએમએસ શ્રી જગમાલભાઈ દેસાઈ, નિવૃત્ત પૂર્વ ડેપો મેનેજર શ્રી સેધાભાઈ દેસાઈ, સાબરકાંઠા અરવલ્લી રબારી સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ શ્રીમતી કાળીબેન દેસાઈ, ચેરમેન શ્રી સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયત શ્રી રાહુલભાઈ સોલંકી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી ઈશ્વરભાઈ દેસાઈ, પ્રમુખ વિહોતર પંચ શ્રી દલાભાઈ સોલંકી, નિવૃત્ત શિક્ષકની ઉપસ્થિતિ રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. આમંત્રિત મહેમાનોનું બાયડ ડેપો પરિવાર દ્વારા ઉષ્માસભર ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ નિવૃત્ત થતા બંને કર્મચારી મિત્રોનું ડેપો મેનેજર શ્રીની અધ્યક્ષતામાં વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું અને ડેપોના તમામ કર્મચારીઓ દ્વારા વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું અને ભારતીય મજદૂર સંઘના સિત્તેરમા વર્ષમાં મંગલમય પ્રવેશ નિમિત્તે ભારતીય મજદૂર સંઘની ગૌરવગાથાની આશરી ઝલક રજૂ કરવામાં આવી હતી. પર્યાવરણ જાગૃતિ માટે સૌ મહેમાનોએ સંકલ્પ લીધા હતા. સગા સ્નેહીજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાયમાન બનાવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા બાયડ ડેપો ભારતીય મજદૂર સંઘની સમગ્ર ટીમ તથા શ્રી રાકેશભાઈ પટેલ એટીએસ, શ્રી તરુણભાઈ પુરોહિત, શ્રી રાજાભાઈ ભરવાડ, શ્રી પંકજભાઈ વગેરે કાર્યકર્તાઓએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો. સમગ્ર કાર્યક્રમનું સ્ટેજ સંચાલન જગદીશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા ઉપસ્થિત સૌ મહેમાનોનો બાયડ ડેપો વતી આભાર માન્યો અને કાર્યક્રમના અંતમાં સૌ ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.